ભરૂચ હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સંગઠન સભા મળી. હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સંગઠન સભા ઝાડેશ્વર ખાતે મળી. ઉઠો જાગો ઓર હિન્દુ હિત કે સાથ ચલોના જય ઘોષ સાથે પરંપરાથી ચાલ્યા આવેલ કેશ કર્તનના વ્યવસાયને સન્માન, સ્વાભિમાન અને આત્મગૌરવના ભાવ સાથે વાળંદ એકતા સંગઠન પોતાના પારંપરિક વ્યવસાયનું સંરક્ષણ અને સંવર્ધન કરવાની પહેલમાં પ્રથમ પગથિયું માંડતા લીંબચ માતાની વાડી ઝાડેશ્વર ખાતે હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સભા મળી, જેમાં પ્રત્યક્ષ સાનિધ્ય પરમ પૂજ્ય મુક્તાનંદ સ્વામીજી અને મિલનભાઈ પટેલ, પ્રમુખ હરિપ્રભુતમ પરિવારનું પ્રાપ્ત થયું, જેમાં વાળંદ સમાજ પ્રમુખ ઇન્દુભાઈ, આરએસએસના મેહુલભાઈ વાળંદ સહિત અન્ય અગ્રણીઓ અને કેશ કીર્તન વ્યવસાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વિજયભાઈ વાળંદ છે અને હું વાળંદ સમાજમાંથી આવું છું અને અમારું એક સંગઠન છે હિન્દુ વાળંદ એકતા સમાજ. એનામાં આ અનુરૂપ આ કાર્યક્રમ અમે યોજેલો છે અને એ આપણે હિન્દુ પેલા જે વિધર્મીઓ માટે અમે એક કાર્યક્રમ કર્યો છે કે જે આપણા વિસ્તારની અંદર એ લોકો આવી અને લવ જેહાદ જેવું છે અને અમારા સલૂનોમાં એ લોકો કારીગીરી કરી અને અમારી બાજુમાં જ દુકાન ખોલી અને આપણા ધંધો છીનવી લેવા માગે છે. એના માટે અમે આ એક લડત ઊભી કરેલ છે. Thank you.